vadodara શહેરના આજવા રોડ એકતાનગરમાં આવેલા રામજી મંદિરમાં ઈરફાન શેખે તોડફોડ કરી આતંક મચાવી શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કર્યો હતો. શહેરના આજવા રોડ પર એકતાનગરમાં આવેલા ભગવાન રામના મંદિરમાં ઘૂસી ઈરફાન શેખે તોડફોડ કરી શહેરની શાંતિને ડહોળવાનો પ્રયત્ન કર્યો હતો. આજવા રોડ એકતાનગર નજીક મરાઠી મોહલ્લામાં આવેલા હનુમાનજીના મંદિરમાં મંગળવારે સાંજે આરતીના સમયે એક વિધર્મીએ તોડફોડ કરી મૂકતા તંગદિલી વ્યાપી હતી. આ તમારા રોજના મંદિરની આરતીના ધતિંગ બંધ કરો તેવી બૂમો પાડીને મંદિરમાં ધસી આવેલા વિધર્મીએ ચાલુ આરતીમાં પૂજાપાનો સામાન વેરવેખેર કરીને સ્પીકર તેમજ એમ્પ્લીફાયરની તોડફોડ કરી મૂકી હતી. પોલીસ કંટ્રોલ રૂમની વર્ધીના આધારે એકતાનગર પોલીસ ચોકીમાં લઈ જવાયેલા શખ્સે પોલીસ સાથે પણ ઝપાઝપી કરીને ચોકીમાં ટેબલની તોડફોડ કરીને કાચનો ભૂક્કો બોલાવી નાખ્યો હતો. આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરાઈ છે. સ્થાનિકો તરફથી 100 નંબર ઉપર જાણ કરવામાં આવી હતી. બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા, જ્યાંથી ઇરફાન મોહમ્મદ શેખ રહે ગણપતિ ચોક, એકતાનગર, આજવા રોડને પકડીને નજીકમાં એકતાનગર પોલીસ ચોકી લઈ ગયા હતા. ઇરફાને પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. પોલીસ ચોકીમાં ટેબલની પણ તોડફોડ કરી મૂકી હતી, જેની ધરપકડ કરીને બે જુદા જુદા ગુના દાખલ કરવામાં આવ્યા હતા.